આ સાતમીની રાત્રે જે ચંદ્રગ્રહણ થવાનું છે એ ખગ્રાસ પ્રકારનું ચંદ્રગ્રહણ છે.
જી
આખી પૃથ્વીને અસર કરે એવું ગ્રહણ છે. ભારતમાં દિલ્હી, આપણા પાડોશમાં બાંગ્લાદેશમાં ઢાકામાં દેખાશે, પાકિસ્તાનમાં દેખાશે, તુર્કિસ્તાનમાં દેખાશે. યુરોપની વાત કરીએ તો ફ્રાન્સના પેરિસમાં, ઇંગ્લેન્ડના લંડનમાં, ઇટાલીના રોમમાં પણ આ દેખાવાનું છે.
જી જી
બ્લડ મૂનની ઘટના જોવા મળશે, એટલે ચંદ્ર આખો રેડિશ થઈ જશે, એટલે ઘણાને બ્લડ મૂન તરીકે પણ ઓળખે છે.
હમ.
તો કે વિજ્ઞાન એને સ્વીકારતું નથી, પણ ગ્રહણ આજુબાજુ આવી દુર્ઘટનાઓ, નદી નાવની દુર્ઘટનાઓ, જહાજો અથડાઈ પડવું, આવી બનતી જોવા મળે છે ખરી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV13 ગુજરાતીનું ડિજિટલ પ્લેટફોર્મ અને આપની સાથે હું છું તોરલ. આજે આપણે ખૂબ જ જાણીતા જ્યોતિષાચાર્ય જયપ્રકાશ માઢક સાથે વાત કરવાના છે અને આજનો વિષય આજે આપણો વાતચીતનો જે છે તે છે ચંદ્રગ્રહણ, જે 7મી તારીખે થવાનું છે. વધુ કોઈ જ પ્રસ્તાવના ન બાંધતા સીધી જ જયપ્રકાશભાઈ સાથે વાતચીત આપણે શરૂ કરીશું. જયપ્રકાશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ફરી એક વખત TV13ના ડિજિટલ પ્લેટફોર્મ પર. 7 તારીખે જી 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 7 તારીખે ચંદ્રગ્રહણ છે અને ચંદ્રગ્રહણને લઈને ઘણી બધી માન્યતાઓ, ગેરમાન્યતાઓ લોકોના મનમાં હોય છે, ડર હોય છે, ઘણા બધા વિચારો હોય છે.
હાજી નમસ્કાર.
7 તારીખે ચંદ્રગ્રહણને લઈને સૌથી પહેલા તો આપ શું કહેવા માંગશો?
આ સાતમીની રાત્રે જે ચંદ્રગ્રહણ થવાનું છે એ ખગ્રાસ પ્રકારનું ચંદ્રગ્રહણ છે, એટલે કે આખા ચંદ્ર ઉપર પૃથ્વીની છાયા આવી જશે અને ચંદ્ર આખો ઢંકાઈ જશે.
જી જી હમ
અને એ દરમિયાન એને આપણે કઈ ટોટલ મૂન એક્લિપ્સ કહેવામાં આવે છે, ટોટલી.
જી
અને એમાં ત્રણ પ્રકાર હોય ને, ખંડગ્રાસ હોય, પછી ટોટલ હોય એટલે સંપૂર્ણ ચંદ્રગ્રહણ હોય ખગ્રાસ, અને એક માંદ્ય ચંદ્રગ્રહણ હોય.
હમ હમ
માંદ્યમાં ચંદ્ર ઝાંખો થાય, એ ઢંકાય નહીં.
હમ હમ
અને ખંડગ્રાસમાં એનો પાર્શિયલ થોડોક ભાગ ઢંકાય, પણ આ તો સંપૂર્ણપણે ઢંકાઈ જવાનો છે.
હમ જી
અને આમાં બ્લડ મૂનની ઘટના જોવા મળશે, એટલે ચંદ્ર આખો રેડિશ થઈ જશે, એટલે ઘણાને બ્લડ મૂન તરીકે પણ ઓળખે છે.
જી હમ.
તો આ પ્રકારનું ચંદ્રગ્રહણ છે એ સાતમીની રાત્રે જોવા મળવાનું છે.
જયપ્રકાશભાઈ, કઈ કઈ જગ્યાએ ખાસ આ ચંદ્રગ્રહણ દેખાશે એ પણ આપણે જણાવીએ આપણી સાથે જોડાયેલા જે દર્શકો છે એમને.
હા હા, એ કઈ રાશિમાં થશે, નક્ષત્રમાં થશે એ પણ આપણે જાણશું, એનો સમય પણ. એ પેલા કઈ કઈ જગ્યાએ દેખાવાનો છે એની વાત કરીએ તો જો એન્ટાર્કટિકામાં દેખાશે, પ્રશાંત મહાસાગરમાં દેખાશે અને હિન્દ મહાસાગરમાં દેખાશે.
હમ
એ એશિયા, આફ્રિકા, ભારત સહિત એશિયા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા અને યુરોપમાં દેખાશે.
હમ
લગભગ 85% દુનિયાની વસ્તી આ ગ્રહણ જોઈ શકશે.
આ રીતનું બહુ આખી પૃથ્વીને અસર કરે એવું ગ્રહણ છે. ભારતમાં દિલ્હી, આપણા પાડોશમાં બાંગ્લાદેશમાં ઢાકામાં દેખાશે, પાકિસ્તાનમાં દેખાશે, તુર્કિસ્તાનમાં દેખાશે. યુરોપની વાત કરીએ તો ફ્રાન્સના પેરિસમાં, ઇંગ્લેન્ડના લંડનમાં, જર્મનીના બર્લિનમાં અને ઇટાલીના રોમમાં પણ આ દેખાવાનું છે.
જી જી
France, England, Germany, Italy, Hungary એ પણ યુરોપી દેશ છે, એના બુડાપેસ્ટમાં દેખાશે, નેધરલેન્ડમાં દેખાશે, એમ્સ્ટરડેમમાં, ઓસ્ટ્રેલિયામાં, દક્ષિણ ઓસ્ટ્રેલિયામાં મેલબોર્ન, સિડનીમાં દેખાશે, સ્પેનના મેડ્રિડમાં દેખાશે, જાપાનના ટોક્યોમાં, ચીનના બેઇજિંગમાં, થાઈલેન્ડના બેંકોકમાં, ઇન્ડોનેશિયાના જાકાર્તામાં, ગ્રીસના એથેન્સમાં, તુર્કીના અંકારામાં અને મધ્ય પૂર્વના જે આ મુસ્લિમ દેશો છે એમાં પણ દેખાશે. બેલ્જિયમના બ્રસેલ્સમાં દેખાશે, ફિલિપિન્સના મનીલામાં દેખાશે, બલ્ગેરિયાના સોફિયામાં, ઇજિપ્તના કેરોમાં, સાઉથ કોરિયાના પાટનગર સાઉલમાં, નાઇજીરિયાના લાગોસમાં, આફ્રિકાના જોનિસબર્ગમાં, સિંગાપુરમાં અને મ્યાનમારના યંગોનમાં પણ આ ગ્રહણ દેખાવાનું છે. એટલે બહુ ઝાઝી જગ્યાએ આ ગ્રહણ દેખાવાનું છે. અને જો તમે એમ વાત કરો કે ખંડગ્રાસ ક્યાં દેખાશે, બધે ટોટલી નહીં દેખાય, આ બધી જગ્યાએ ટોટલી, હા, પણ જ્યાં થોડોક ભાગ જ ઢંકાય એવી જગ્યાઓ કહું તો હોનોલુલુ હવાઈ, યુએસએ, પોર્ટુગલનું લિસ્બન અને બ્રાઝિલના રિયો જાનેરોમાં પાર્શિયલ ગ્રહણ દેખાવાનું છે.
જી જી હા. હમ. હા હા.
બાકી બધા મેં જ્યાં નામ લીધા ત્યાં સંપૂર્ણ ખગ્રાસ ગ્રહણ દેખાવાનું છે, ચંદ્રગ્રહણ.
હમ.
જી તોરલબેન.
બિલકુલ. જયપ્રકાશભાઈ, તમે કીધું કે બ્લડ રેડ કલરનું દેખાશે, એટલે એને લઈને પણ શું અલગ અલગ માન્યતાઓ હોય છે? જે રીતે આ ચંદ્રગ્રહણ દેખાવાનું છે એની શું અસરો થશે તેના પર તો આપણે વાત કરવી છે, પરંતુ જે રંગનો આ ચંદ્ર થવાનો છે, જે લોકોને દેખાવાનો છે, એને લઈને આપનું શું માનવું છે?
હા, તો એ છે ને, આ જે ચંદ્રગ્રહણ છે એ બ્લડ મૂન એટલા માટે કહેવાય છે કે એમાં ચંદ્ર લાલ રંગનો દેખાશે, તબક્કે નારંગી અને લાલ રંગનો દેખાશે.
હમ. જી.
હવે એનું કારણ એ છે કે તમે તોરલબેન જોયું હશે, ઘણી વખત સૂર્યોદય વખતે અને સૂર્યાસ્ત વખતે આ સૂરજ લાલ રંગના સૂર્યનારાયણ દેખાતા હોય છે.
હાજી હાજી હાજી.
કે એનું કારણ વૈજ્ઞાનિક વાત કરીએ ને, આપણે વૈજ્ઞાનિક સમજ આપીએ ને, તો જ્યારે પૃથ્વીથી સૂર્ય દૂર હોય, એ ઉદય સમયે આ પૂર્વના છેડે હોય, સાવ છેડે, અને અસ્ત સમયે પશ્ચિમના છેડે, એટલે દૂર હોય ત્યારે શું થાય છે કે સૂર્યમાં જે 7 કિરણોનો પ્રકાશ હોય છે, જાનીવાલી પિનાલા, એ પ્રકાશમાં જે નારંગી અને વાદળી રંગના, રીંગણી કલરના અને વાદળી રંગના જે કિરણો હોય ને એની તરંગ લંબાઈ છે ને ઓછી હોય, એટલે એ છે ને વાયુમંડળના કણો સાથે અથડાઈને એનું પ્રકિર્ણન થઈ જાય, એટલે કે ફેલાય, અને એટલે જ આકાશ આપણને નીલ રંગનું દેખાય.
હમ.
પણ લાલ રંગના જે પ્રકાશ તરંગો છે સૂરજમાંથી આવે છે, એ પ્રકાશ તરંગોની તરંગ લંબાઈ એટલે વેવલેન્થ બહુ ઝાઝી હોય અને ફ્રીક્વન્સી ઓછી હોય. તો એ વેવલેન્થ ઝાઝી છે, તરંગ લંબાઈ ઝાઝી છે, એટલે એ છેક આપણી આંખ સુધી પહોંચી જાય, લાંબુ ડિસ્ટન્સ તય કરીને, એટલે આપણને સૂરજ લાલ દેખાય ઉદય કે અસ્ત સમયે. આ જ ઘટના આમાં બનવાની છે ચંદ્રગ્રહણમાં. સૂર્યમાંથી જે બીજા કિરણો આવશે રીંગણી કલરના અને બીજા વાદળી રંગના, એ બધા વાતાવરણમાં ફેલાઈ જવાના છે, પ્રકિર્ણન એનું થઈ જશે. જ્યારે આ લાલ રંગના તરંગો છે એ દીર્ઘ તરંગી કિરણો છે, લાલ પ્રકાશ એ છેક ચંદ્ર સુધી પહોંચી જશે. અને ચંદ્ર સુધી પહોંચી જશે એટલે જાણીએ છીએ કે સૂર્યના પ્રકાશથી જ ચંદ્ર પ્રકાશિત થાય છે, તો એ લાલ રંગનો દેખાશે. આને બ્લડ મૂનની ઘટના કહેવામાં આવે છે. આ જે બ્લડ મૂનની ઘટના છે એમાં ચંદ્ર રેડિશ કે નારંગી થઈ જાય. નારંગીની તરંગ લંબાઈ થોડી વધારે હોય છે લાલ કરતા ઓછી, પણ એ નારંગી અને લાલ રંગનું એ દેખાય છે. તો આ કારણ છે કે બ્લડ મૂન તરીકે આ ઘટનાને ઓળખવામાં આવે છે અને એ રાત્રે 11 થી 12:22 સુધી દેખાશે આ ગ્રહણ દરમિયાન. ગ્રહણનું ટાઈમિંગ હજી આપે પૂછ્યું નથી, પણ હું કહી દઉં કે 11 થી 12:22 સુધી એ રેડિશ દેખાશે. જી જી
તમે સમય પણ દર્શાવ્યો છે જયપ્રકાશભાઈ, સ્વાભાવિક લોકો માટે ખૂબ આ મહત્વપૂર્ણ સમય રહેશે જાણવો પણ. મારે એ પણ ખાસ કરીને સમજવું છે કે આપણા શાસ્ત્રોમાં, આપણી પરંપરાઓમાં ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણ, જ્યારે પણ કોઈ ગ્રહણ લાગતું હોય છે ત્યારે ચોક્કસ પ્રકારનું વર્તન તમારું હોવું જોઈએ. મંદિરોના દર્શન આપણે બંધ રાખીએ છીએ, કોઈ શુભ કાર્ય ન કરવું એ દિવસમાં એવું પણ માનતા હોઈએ છીએ. આ ચંદ્રગ્રહણ જે છે તેમાં પણ આ વર્ષ તો તમે પણ જે રીતે જણાવ્યું હતું એ રીતનું જ વર્ષ પસાર થયું છે. ખૂબ મુશ્કેલ સમય હતો આ વર્ષ એવું કહી શકાય. તેવામાં ભાદ્ર પક્ષની શરૂઆત અને તેમાં ચંદ્રગ્રહણ અને આખા તમામ આટલા બધા દેશોમાં જ્યારે તેની અસર પહોંચવાની છે, તો એને આપણે આ રીતે કઈ રીતે સમજી શકીએ? કેવું સાબિત થવાનું છે આ ચંદ્રગ્રહણ?
જી, બરાબર છે. આ તમે જોયું ને કે આ ચંદ્રગ્રહણને બ્લડ મૂન કહેવામાં આવે છે, ખગ્રાસ ચંદ્રગ્રહણ. હવે એને ચણોઠી જેવો લાલ ન કીધો, જુઓ, નહીતર ચણોઠી લાલ છે, જાસૂદનું ફૂલે લાલ છે, પણ આની પાછળ શું માન્યતા છે? તો આની પાછળ એવી માન્યતા છે કે આ જે ગ્રહણ છે એમાં જાનહાનિ થઈ શકે છે, જાનહાનિની ઘટનાઓ થઈ શકે છે, કુદરતી આપદાઓ હોય કે પૂર પ્રકોપ હોય કે કોઈ દુર્ઘટનાઓ હોય. એમાં શું છે કે ચંદ્ર છે ને એ મનનો કારક છે અને બીજું જળનો કારક છે.
હમ. જી.
તો એને કારણે એવું બને છે કે લોકમાનસમાં ઉન્માદ છવાય છે અને એને કારણે હિંસક આંદોલનો થાય, ક્યાંક ગોળીબારની ઘટનાઓ બને. જેમ અમેરિકામાં ઘણી વખત કેટલાક લોકો છે એ મોલમાં કે ક્લબમાં જઈને અથવા સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ ગોળીબાર કરી બેસે, જ્યાં શસ્ત્રોની છૂટ છે, એટલે આવી ઘટનાઓ બની શકે છે.
હમ. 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 જી.
હમણાં ઇન્ડોનેશિયામાં થયું કે સરકાર સામે આંદોલન થયું, હિંસક આંદોલન, કે ભથ્થા વધારો કરી દ્યો ને એવું બધું.
હમ. હમ.
તો એ ગ્રહણ પૂર્વેની જ ઘટના, ગ્રહણ પહેલા પણ એની અસર થતી હોય છે. અફઘાનિસ્તાનમાં જે ભૂકંપ આવ્યો ગ્રહણના થોડા દિવસો પૂર્વે, તો આવી ઘટનાઓ ગ્રહણ પછી પણ બનતી હોય છે.
હમ. જી. જી.
ખાસ કરીને ખગ્રાસ ગ્રહણ હોય તો એ 20 દિવસમાં બની શકે. તો આવી માન્યતાઓ છે. જોકે વિજ્ઞાન એને સ્વીકારતું નથી, પણ ગ્રહણ આજુબાજુ આવી દુર્ઘટનાઓ, નદી નાવની દુર્ઘટનાઓ, જહાજો અથડાઈ પડવું, આવી બનતી જોવા મળે છે ખરી. તો આવી માન્યતાઓને કારણે કે એમાં કુદરતી આપદાઓ આવી શકે, આવી આવી ઘટનાઓ બની શકે, યુદ્ધ પણ એમાં શરૂ થઈ શકે. તો કેમ કે કેટલાક યુદ્ધો છે એ ગ્રહણ પછીના 1-1.5 મહિનામાં થયેલા છે. ચીનનું યુદ્ધ છે એ સૂર્યગ્રહણ પછી 1-1.5 મહિનામાં થયું.
હમ. હમ.
તો એ આવી માન્યતાઓને કારણે આને બ્લડ મૂન કહેવામાં આવે છે. તો હું એમ માનું છું કે આ ચંદ્રનું ગ્રહણ અને આવતી 21 તારીખે જે સૂર્યનું ગ્રહણ છે, એ બેની વચ્ચે આવી કોઈ ઘટનાઓ, કુદરતી આપદાઓની ઘટનાઓ, હિંસક ઘટનાઓ બની શકે છે.
હમ.
અને એ પછી થોડા સમય સુધી પણ, થોડા દિવસો સુધી પણ આવી ઘટનાઓ છે એ બની શકે છે.
હમ. બીજો એક સવાલ મારે આપની પાસેથી એ પણ સમજવો છે કે જ્યારે કોઈ ગ્રહણ થતું હોય તો સ્વાભાવિક કેટલીક રાશિઓને તેનું વધુ નુકસાન થતું હોય છે, કેટલીક રાશિઓ એવી હોય છે કે જેને વધારે સાચવવાનું, તકેદારી રાખવાની હોય, કેટલીક રાશિઓ માટે આ ગ્રહણ સારું અને ફળદાયી પણ પુરવાર થાય એવું પણ લોકો માનતા હોય છે. તમારું શું માનવું છે એ રીતે?
હાજી, એ જ્યોતિષશાસ્ત્રની માન્યતાઓ મુજબ આ ગ્રહણ છે અમુક રાશિઓને શુભ અસર કરશે, અમુકને અશુભ અસર કરશે અને અમુકને મધ્યમ અસર કરશે.
જી. હા.
એમાં જે મેષ રાશિ છે એને માટે આ શુભ છે, કારણ કે એમને લાભ સ્થાને ગ્રહણ થશે. કેમ કે રાહુ પણ લાભ સ્થાને કુંભ રાશિમાં આ ગ્રહણ છે, એટલે રાહુ લાભ સ્થાને હોવાથી અને આ ગ્રહણ યોગ છે ને એ લાભ સ્થાને થાય, પરાક્રમ સ્થાને થાય કે છઠ્ઠા સ્થાને થાય તો એ સારું ફળ આપતું હોય છે.
હમ. જી.
તો એ લાભ રહેશે અને મેષ રાશિને. પછી વૃષભ રાશિને આ ગ્રહણ જે છે એ દસમા સ્થાને થશે, તો દસમા સ્થાને પણ સારું.
હમ.
એ જો રાહુ દસમો તો શું કરે વેરી વસમો, તો એમને દસમા સ્થાને રાજયોગ કરશે આ ગ્રહણ.
હમ
પછી જે રાશિ છે એ કન્યા રાશિ, એને છઠ્ઠા સ્થાનમાં થશે, તો એ શત્રુઓ પર વિજય આપશે.
હમ
અને ધનુ રાશિને એ ત્રીજા પરાક્રમ સ્થાને થશે.
હમ
ભાઈ ભાંડુને થોડું કષ્ટ થઈ શકે, પાડોશી સાથે થોડો ખટરાગ થઈ શકે, પણ પરાક્રમમાં ઘણી બધી વૃદ્ધિ કરશે. તો આ રાશિઓ માટે આ સારું છે. પરંતુ કેટલીક રાશિઓ માટે આ ગ્રહણ દુસ્થાનમાં થશે, એટલે ખાડામાં થશે, 12મા સ્થાનમાં થશે, 8મા સ્થાનમાં થશે, ચોથા સ્થાનમાં થશે, તો એને માટે આ ગ્રહણ આધિ વ્યાધિ ઉપાધિ વધારનારું થશે. દાખલા તરીકે વૃશ્ચિક રાશિને ચોથા સ્થાનમાં, ચોથું એ હૃદયનું સ્થાન છે, પોતાની માતાનું અથવા પ્રિય વ્યક્તિનું સ્થાન છે, સ્થાવર મિલકતનું સ્થાન છે, તો માતા કે પ્રિય પત્નીને કંઈક ખરાબ અસર થઈ શકે.
હમ
અને આ જે ગ્રહણ છે એ એને અજંપો કરી શકે, સ્થાવર મિલકતમાં કોઈ વિવાદ કરી શકે છે, એ વૃશ્ચિક રાશિ માટે છે. પછી આ જે ગ્રહણ છે એ કર્ક રાશિને આઠમા સ્થાને થશે. આઠમું દુસ્થાન છે, ખાડાનું સ્થાન છે, તો એની અંદર આ આઠમા સ્થાનમાં ગ્રહણ થશે તો થોડી આધિ વ્યાધિ, તબિયત સંભાળવું, પગમાં વાગવું કે કોઈ અર્શ મસા કે અર્શને લગતી તકલીફ એવું કંઈક થઈ શકે છે.
હમ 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 હમ
અને આ ગ્રહણ જે છે એ મીન રાશિને 12મા સ્થાનમાં થશે, તો 12મા સ્થાનમાં થાય તો દગો, ફટકો, વિશ્વાસઘાત, દેવું થઈ જવું, આવું અણધાર્યું કોર્ટ કચેરી આવું બની શકે છે.
હમ જી.
બધાને આવું ન થાય, પણ જેમની જન્મ કુંડલીમાં ક્ષીણ ચંદ્ર હોય, જેનો અંધારિયા પક્ષમાં જન્મ થયો હોય, જેમની જન્મ કુંડલીમાં ચંદ્ર રાહુ હોય, સૂર્ય રાહુનો ગ્રહણ યોગ થયો હોય, એમને આ ચંદ્રગ્રહણ અને આવતું સૂર્યગ્રહણ એ આવી રીતે અસર કરી શકે છે.
હમ
આવું મારું માનવું છે. એટલે એમણે એને માટેના પ્રોટેક્શનના ઉપાયો કરવા જોઈએ. જી.
બિલકુલ. અને ખાસ કરીને શું તકેદારી રાખવી જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ આ 7 તારીખે જે ગ્રહણ સર્જાવાનું છે એની આસપાસના સમયમાં, એના પછીના સમયમાં અને ખાસ કરીને 7 દિવસે, એ પણ થોડું ઝડપથી આપણે સમજી લઈએ.
હા, બરાબર છે. આ જે ગ્રહણ છે ને બેન, એનો વેધ 11:58 થી શરૂ થઈ જશે, એટલે બપોરના 11:58 થી શરૂ થઈ જશે.
હમ હમ હમ
એટલે એમાં છે ને શું કરવું જોઈએ કે માન્યતા, ધાર્મિક માન્યતા પ્રમાણે કે ઘણા લોકો એમાં ભોજન નથી કરતા, ભોજન છોડી દે છે, એટલે એ ગ્રહણ ઓછું નડે.
જી. હમ.
અને પછી ગ્રહણ દરમિયાન છે ને, ગ્રહણનો જે સમય છે ને કે 8:58 રાત્રે શરૂ થશે અને એ ગ્રહણનો મોક્ષ છે એ રાતના 2:25 સુધી આ ગ્રહણ રહેશે.
હમ. હમ.
અને ગ્રહણ સંમિલનનો સમય છે ને એ 9:57:41 રાતનો છે. અને ગ્રહણનો મધ્ય સમય, બરાબર ગ્રહણની ઘટના પહોંચશે મધ્યમાં, એ 23:41 અને 43 સેકન્ડ, એટલે કે રાતના 11:41 અને 43 સેકન્ડ.
હમ. હમ.
અને ગ્રહણનું ઉન્મિલન છે એ રાતના 1:26 ને 47 મિનિટે છે.
હમ.
તો આ જે ગાળો છે 8:58 થી તો રાતના 2:25 સુધીનો, એની અંદર જપ કરવા જોઈએ, ઈષ્ટદેવના જપ કરવા જોઈએ.
હમ. હમ. હમ.
મંદિરો તો 11:08 સવારમાં ગ્રહણનો વેધ લાગુ પડે એટલે બંધ થઈ જશે, પણ આમાં આ ગ્રહણ સમયમાં જપ કરવા જોઈએ અને ઈષ્ટદેવના જપ કરી શકાય.
હમ.
કઈ રોગ શમન કરવું હોય તો મૃત્યુંજય મહાદેવના જપ કરાય, નહીતર રામ નામ સૌથી મોટો મંત્ર છે એના કરાય.
હમ.
હનુમાન ચાલીસા પણ કરી શકાય. અસુર નિકંદન રામ દુલારે, તો રાહુ અસુર છે, તો એ પણ જપ કરી શકાય છે.
હમ. જી. જી.
તો અને ગ્રહણ દરમિયાન દાનનું હજારો ગણું ફળ મળે છે. અને ગ્રહણ પછી જે સ્નાન કરવામાં આવે એમાં ગંગા સ્નાનનું ફળ મળે છે.
હા.
એટલે આવી રીતે ગ્રહણ દરમિયાન આવી રીતે જપ તપ કરીએ તો આપણે ગ્રહણથી પ્રોટેક્શન મળી શકે છે. દર્ભની વીંટી પહેરી શકાય, દર્ભની વીંટી, તો એવું કરી શકાય છે.
હમ. હમ.
બાકી મંદિરમાં જઈ શકાય નહીં, એના પરિસરમાં બેસીને અથવા ઘરે બેસીને જપ કરી શકાય છે.
હમ.
જી.
બિલકુલ. અને આપની દ્રષ્ટિએ, જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ તો આપે કહ્યું કે આ તમામ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, પરંતુ વૈજ્ઞાનિક અને જ્યોતિષ બંને બાબતોને જો આપણે ભેગી કરીએ છીએ તો કઈ બાબતો એવી છે જે અસરકારતા આ દિવસોમાં સાબિત થઈ શકે છે?
હા, એમ એવી પરંપરા છે કે ગ્રહણ દરમિયાન ગર્ભિણી સ્ત્રીઓએ ગ્રહણ જોવું ન જોઈએ. એ સિવાય પણ બીજાએ પણ સૂર્ય કે ચંદ્ર ગ્રહણ જોવાય નહીં.
હાજી, હાજી.
હવે ચાંદા મામા છે, સૂરજ દાદા છે, એનું ગ્રહણ થાય તો આપણે ન જોવું જોઈએ, આવી પરંપરા છે.
હા. હા. હા.
અને એ જોવું હોય તો એના કંઈક સાધનો વાપરવા જોઈએ, પણ જ્યોતિષ પ્રમાણે તો આ ગ્રહણ જોવાય જ નહીં, કારણ કે જોવાથી એ લાગુ પડી જાય છે, આવી માન્યતા છે.
હા. હમ. હમ.
હવે એમાં છે ને સિવાય નહીં, કપડાં ન સિવાય, સોય, ચપ્પુ, તીક્ષ્ણ વસ્તુઓને અડાય નહીં.
હમ. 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 અચ્છા, અચ્છા.
જો આવું આનું કારણ શું હશે એનામાં આપણે ઊંડા ન ઉતરીએ તો આપણી પરંપરા છે આ.
જી જી.
અને કંઈક ઋષિ મુનિઓએ કીધું તો કંઈક હશે, એટલે આપણે તો એમાં માનીએ છીએ ભાઈ, ન માનવું એ ન માને, પણ આવી પરંપરા છે તો એનું આપણે ધ્યાન રાખવું જોઈએ ને ગ્રહણ દરમિયાન ખાસ કરીને તલનું દાન દેવું જોઈએ, જેથી આયુષ્ય વધે.
હમ. જી જી જી. અચ્છા.
એ તાંબાના લોટામાં કે પાત્રમાં તલ નાખી એમાં સિક્કો નાખી ગુપ્ત દાન કરવું જોઈએ, એનાથી આયુષ્ય અને બળ વધે છે.
જી.
સૂકું ધાન્ય અપાય, પકવાન રાંધીને ન અપાય.
જી. હમ.
હા, આવી માન્યતા હોય છે.
બિલકુલ.
જી જી.
બિલકુલ. જી જયપ્રકાશભાઈ, ઘણી બધી વાતો થઈ શકે, પરંતુ આપણી સમયની મર્યાદા છે એટલે આપણે અટકીએ છીએ. આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આટલી ચંદ્રગ્રહણને લઈને મહત્વપૂર્ણ માહિતી આપી. Thank you so much.
જી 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 જી, આભાર તોરલબેન.
જી જી.